કે ઘરની માં છે એ કેવી હોય હંમેશા એને તમને ને મને જન્મ આપ્યો છે એટલે એના તો આપણે ઋણી છીએ જ, પણ એનાથી વિશેષમાં તમને લઈ જવા છે કે માં કેવી હોય. લગભગ દેશના જેટલા પણ કવિઓ હશે, જેટલા પણ વાર્તાકારો હશે, એ બધા જ વ્યક્તિઓએ મા વિશે ખૂબ ગુણગાન ગાયા હશે. એ માં તમે બોલો ને એટલે મોઢું ખુલી જાય અને બાપ બોલો ને એટલે મોઢું બંધ થઈ જાય. એ ખુલવાનો જે અવસર છે એ માં છે. અને જ્યારે અયોધ્યાના રાજા જે લક્ષ પ્રભુ રાઘવેન્દ્ર સરકાર છે, એણે જ્યારે લંકાને જીતી લીધી ને ત્યારે પણ એ લક્ષ્મણને કીધું તું લક્ષ્મણ, આ સોનાની લંકાની વચ્ચે આટલી ટાઢક નથી લાગતી, આ હિમાલયની ગોદની અંદર એટલી બધી ટાઢક નથી લાગતી જેટલી ટાઢક મને માં કૌશલ્યાની ગોદની અંદર લાગે છે. અને એ માને હંમેશા આપણે એવું કીધું, તું ચૂપ થા, તને કાંઈ ખબર નથી પડતી, તું કંઈ બોલમાં, તું ક્યાં ભણેલી છો? અને એ માનો આપણે માતૃવંદના કરત. હળવેથી આંખો ખોલો ને મારી સાથે બોલો, મા બાપ તમે ખૂબ જીવો, મા બાપ તમે ખૂબ જીવો. અને આજે અહીંયા ઉભેલા દરેક વ્યક્તિના મા બાપને એટલું પ્રણ આપજો કે જ્યાં સુધી આ ખોળિયાની અંદર, જ્યાં સુધી આ આયખાની અંદર પ્રાણ છે ને ત્યાં સુધી મા બાપની આંખમાંથી ટપકતું એક પણ આંસુ એવું નહીં હોય કે એનું કારણ હું બનીશ. આપ સૌને મારી વિનંતી છે કે ઘરની અંદર ભેટવાનું ભૂલાઈ ગયું છે. એ સાસુ વહુ જે ઘરની અંદર ભેટતા હોય ને સાહેબ, એ સાસુ ને વહુની વચ્ચે તિરાડ પાડવા માટે સમાજ ન આવે. જે ઘરની અંદર દેરાણી જેઠાણી ભેટતા હોય, જે ઘરની અંદર દીકરો અને બાપ ભેટતો હોય, જે ઘરની અંદર બાપ અને દીકરી ભેટતી હોય ને ઘરની અંદર પચીસ વર્ષની ઉંમરે દીકરી એમ ન થાય કે મારે મારી રીતે કંઈ પણ મારે નિર્ણય કરવો છે. આપ સૌને વિનંતી છે કે અને અહીંયા ઉભેલા દરેક વ્યક્તિ છે એ બાતને પોતાની બાજુમાં ઉભેલી વ્યક્તિ છે ને એને આજ ભેટી લો. આ પ્રસંગની અંદર આ કેડી છે, આજે જેટલા પણ અમારે કંડારવા છે ને એ કંડારા દ્રષ્ટિ એ છે કે બાજુમાં ઉભેલી વ્યક્તિને ભેટી પડો. સાહેબ મારી બાજુમાં કોઈ નથી, મને પણ એમ થાય કે હું પણ કોઈને ભેટું, કારણ કે આ પોતાનું છે. સાસુબાને વિનંતી કે આજ પછી સાસુપણું ભૂલી જાજો, આજ પછીથી માં બનજો. દેરાણી જેઠાણીને વિનંતી કે સગી બહેનપણીઓ કોક હોય ને એને પાછી પડવી જોઈએ એવી બહેનપણીઓ બનજો. બાપ દીકરીને વિનંતી છે કે આજથી મિત્ર બની જાજો, બાપ દીકરાની વિનંતી છે કે આજથી મિત્ર બની જાજો. અને ઉભેલા અહીંયા ભાઈઓ છે ને એને પણ વિનંતી છે કે મારો નાના ભાઈના ભાગની અંદર થોડુંક વધારે આવે ને તો કાંઈ વાંધો નહીં, ખીચડીની અંદર ઘી ઢોળાય છે તો એ ઘરની અંદર થાળીમાં ઢોળાય છે.